નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. આજે કુંતલપુર ગામ મુકામે આવેલ ગામનો પ્રવેશ દ્વાર આવેલ છે, જેને ગાડી નંબર GJ 32 V 6300ના ડ્રાઈવરે ગેટ સાથે ભટકાડીને ગેટને મોટું નુકસાન પહોંચાડેલ, જેથી ગામના લોકો મોટી સંખ્યામાં ભેગા થયેલ અને ગાડી અને ડ્રાઈવરને રોકીને ગાડીના માલિક સાથે ટેલિફોનિક વાત કરીને જણાવેલ કે તમારી ગાડીના ડ્રાઈવરે આ રીતે ગાડીથી ગામના મુખ્ય ગેટને નુકસાન પહોંચાડેલ છે, નુકસાની ન આપવાને કાયદેસરની કાર્યવાહી કરવા કહેલ, જેથી ગામના સરપંચ અને ગામ આગેવાનો મૂળી પોલીસ સ્ટેશને જઈને એફઆઈઆર દાખલ કરીને તેમાં ગામના આગેવાનો જગદીશભાઈ રામજીભાઈ, ચિમનભાઈ, ચતુરભાઈ પટેલ, વાસુદેવભાઈ, જીવરાજભાઈ પટેલ, વિહાભાઈ ખામલા, સુરેશભાઈ પ્રેમજીભાઈ વગેરેઓએ મૂળી જઈને પોલીસને કેસ કરેલ. રિપોર્ટર વિહાભાઈ, News7 India.
હું કુંતલપુર ગામનો ખાતેદાર ખેડૂત છું. મારું ગામ મૂડી તાલુકામાં સુરેન્દ્રનગર જિલ્લાનું આવેલું છે અને મારે ચાર દીકરીઓમાં નાની દીકરી હાલ અમેરિકામાં વસવાટ કરે છે અને એના ડોનેશનથી આજથી 13 વર્ષ પહેલાં દસેક લાખ રૂપિયાના ખર્ચે કુંતલપુર ગામનો પ્રવેશદ્વાર મેઇન એન્ટ્રી ઉપર બનાવવામાં આવેલો હતો અને એ ગામના ગેટને આજ ભયંકર મોટું નુકસાન એક ટ્રક ફોર ટાયરના વ્હીલરવાળું ટ્રક ગામમાં એ બે ગેટની અંદર ઘૂસી જઈ અને ગેટને મોટા પાયે નુકસાન થયેલું છે. અને એ ટ્રકના ડ્રાઈવર અને એના કાગળો અને ટ્રકનો માલિક તો વેરાવળનો છે, પણ આજ અમારે ન છૂટકે અને ન કોઈ પણ એમ થયું કે હવે આ ગેટ આપણે આવું દીકરી બેને આપણને અમેરિકાથી, હું તમને કહું, ભાવનાથી જે બનાવી દીધો છે, તો આ ગેટને આપણે રિનોવેશન પેટે આજ અમારે અત્યારે લગભગ અમારા સોમપુરના એસ્ટિમેટ મુજબ 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ થાય તેમ એવા અમારા આગળ અત્યારે સોમપુરાના આધાર પુરાવા સાથે આજ ના છૂટકે અમારા ડીપમાં આવી અને આ પગલું ભરવાનું અને એફઆઈ કરવા માટે આજે મારા કુંતલપુર ગામના સરપંચશ્રી, કુંતલપુર ગ્રામ પંચાયતના સભ્યશ્રી ખાંભલા વિયાભાઈ ઘુઘાભાઈ ખાંભલા અને ગામના ઘણા બધા આગેવાનો અને ગામના ઘણા બધા મુરબ્બીઓ અહીંયા મૂડી પોલીસ સ્ટેશનમાં આવેલ હોય તો તાત્કાલિક ધોરણે મારા કુંતલપુર ગામ
ગાડી કયા ગામની હશે?
ટ્રક ટ્રક વેરાવળની, સોમનાથ વેરાવળની ટ્રક છે એવું જાણવામાં મળ્યું છે.
હા.
ટ્રકના કાગળો અને ડ્રાઇવિંગ લાયસન્સ અને ડ્રાઈવર અને કોઈ પણ અમે અચૂકતું ગામ લોકોને અમે વિનંતી કરી અને આપણે નુકસાન થવા દીધું નથી અને અમારે કાયદેસર પ્રોસિજર કરવા માટે અમે મજબૂર હોય અને એફઆઈ કરવા માટે અત્યારે અમે મૂડી અહીંયા આવ્યા છીએ. તો.
મને મૂળી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને બધા સ્ટાફ મિત્રો આમાં સહયોગ આપે અને મારા કુંતલપુર ગામનો ગેટ હતો એનો રિપેર કરી દે, આવી મારી પોતાની ઉર્મી અને ભાવના છે. તો આમાં મને સહયોગ આપજો. અને આ ગામને આપણે 13 વર્ષ પહેલાં આ પ્રવેશદ્વાર નિમિત્તેનો જે ગેટ બનાવી દીધો છે એવો ને એવો પાછો કરી દે એવી મારી પોતાની ઉર્મી અને ભાવના છે. એ ભાવનાથી આજે પોલીસ સ્ટેશનમાં અમારે મજબૂરીથી આવવું જોયું છે. તો આમાં દરેક સહયોગ આપે એ હું તમને બધાને વિનંતી કરું છું. જય હિન્દ.
મારું નામ વિહાભાઈ ગુગાભાઈ, મારું ગામ કુંતલપુર, મૂળી તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કુંતલપુર ગામ આવેલ છે. એની અંદર આશરે દસક વર્ષ પહેલાં જે અમારા ગામની શોભા એવો અમારા ગામની અંદર જે ગેટ બનાવેલ છે, એની અંદર આજે 12 વાગ્યાના આશરે એ ટ્રક જે 16 વ્હીલ હતી એ અમારી પાછળ જ છે અને એ ટ્રકે અમારા ગામના જે આ સાઈડનું મેન ગેટ છે એની સાથે ભટકાડી અને એ ગેટને મોટી ક્ષતિ પહોંચાડેલી છે. જેથી અમે એમના જે ઓનર છે તેમની સાથે પણ અમે ઘણા ટેલિફોનિક ચર્ચા કરેલી કે ભાઈ, આવનાર તમે આનું સોલ્યુશન લાવો, કોઈ પણ જે આના કારીગર હોય એને તમે લઈને આવો, તમને એ ફ્રીમાં કરી દેતો હોય ભલે અને તમારા ભાઈ પૈસા પણ લેતો હોય ભલે, એ અમારે કાંઈ એક પણ રૂપિયો ગામને જોતો નથી. અમારા ગેટને તમે ઉતારી અને ફરી અને રિપેરિંગ કરી રિનોવેશન કરી દો, એવો અમે એમના શેઠ સાથે વાતચીત કરેલી. પણ જે ગાડી ઓનર છે તેઓએ એવું કીધેલું કે મારી જોડે મારી પાસે ગાડીના પેપર રેડી છે અને મારી પાસે વીમો છે, તમારે જે કાંઈ કરવું હોય તમને છૂટ છે ગામને. એટલે કુંતલપુર ગામના જે મેન મેન સરપંચ અને આગેવાનો છે એવો લોકો મળી અને મૂળી તાલુકાની અંદર અમારા મૂળી પોલીસ સ્ટેશનની અંદર જઈ અને એફઆઈઆર દાખલ કરાવી અને અમે અત્યારે પંચરોજ કામ કરી અને ગાડી અને ડ્રાઈવર પોલીસને અમે સુપ્રત.